અંકલેશ્વર તાલુકાના દઢાલ ક્લસ્ટરની 20 શાળાઓના વિદ્યાર્થીઓ માટે રાજપીપળા ચોકડી પાસે આવેલ નાલંદા હાઈસ્કૂલમાં CRC કક્ષાનું વિજ્ઞાન મોડેલ પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં કુલ 35 વિજ્ઞાન પ્રેમી વિદ્યાર્થીઓએ વિવિધ વિજ્ઞાન આધારિત મોડલ્સ રજૂ કર્યા હતા, જેમાં તેમની નવીનતા અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ સ્પષ્ટપણે જોવા મળ્યા હતા. આ પ્રદર્શનમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓએ તેમના મોડલ્સ દ્વારા જટિલ વૈજ્ઞાનિક સિદ્ધાંતોને સરળ અને સચોટ રીતે સમજાવ્યા હતા. તેમના આ પ્રોજેક્ટમાં વિજ્ઞાન પ્રત્યેનો તેમનો ઊંડો રસ અને સમજણ પ્રતિબિંબિત થતી હતી. આ કાર્યક્રમને નજીકની 7થી 8 શાળાઓના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા પણ નિહાળવામાં આવ્યો હતો. આ મુલાકાતીઓએ પણ વિદ્યાર્થીઓના અદ્ભુત પ્રયાસોની પ્રશંસા કરી હતી. સમગ્ર આયોજન દરમિયાન વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં અદ્ભુત ઉત્સાહ અને વ્યવસાયિક શિસ્ત જોવા મળ્યા હતા, જેના કારણે આ કાર્યક્રમ સફળ રહ્યો હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. આવા પ્રદર્શનો વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રત્યે વધુ જાગૃત અને ઉત્સાહી બનાવે છે અને ભવિષ્યમાં વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન પૂરું પાડે છે. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા અને જ્ઞાનને વધુ વેગ આપવા માટે એક શ્રેષ્ઠ પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું.
નમસ્તે, મારું નામ પટેલ પૂર્વા છે. અમે લાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓ છે. અમારા પ્રોજેક્ટનું નામ છે સોલાર સ્ટીલ. આમાં સૂર્ય ઉર્જાની મદદથી પાણી શુદ્ધ થાય છે. ઉપર કાચનું પિરામિડ મૂકવામાં આવ્યું છે. અંદર કોપરની ટ્યુબ છે. કાચના પિરામિડથી સૂર્ય ઉર્જા અંદર જઈ શકે છે. સૂર્ય ઉર્જાની મદદથી પાણી ગરમ થાય છે અને બાષ્પીભવનના કારણે પાણીની વરાળ બને છે. પાણીની વરાળ દોરાવાળી સપાટી પર તરે છે. એ પાણીના ટીપા સરકીના પાઇપમાં આવે છે. પાઇપ દ્વારા નળ દ્વારા એક શુદ્ધ કન્ટેનરમાં આવે છે. આ પાણી એકદમ શુદ્ધ હોય છે, જે ઘર વપરાશ માટે, પશુઓના પીવા માટે ઉપયોગમાં આવે છે.
Good morning everyone. मेरा नाम सुधाकर राय है और मैं नालंदा हाई स्कूल में एज अ प्रिंसिपल वर्क करता हूँ। आज दिनांक 19/9/2025 के दिन हमारे नालंदा हाई स्कूल में जीसीआरटी गांधीनगर से प्रेरणा लेकर और जिला शिक्षण तालीम भवन भरूच के मार्गदर्शन से CRC कक्षा का बाल वैज्ञानिक प्रदर्शन आयोजित किया गया है, जिसमें डढाल क्लस्टर की 20 से ज्यादा स्कूलों ने भाग लिया हुआ है। पूरे इसमें जो बच्चों ने पार्टिसिपेट किया है, उनके प्रोत्साहन के लिए हमने भोजन की व्यवस्था रखी है। साथ ही विजेताओं के लिए हमने ट्रॉफी की व्यवस्था रखी हुई है यहाँ पर। और विभिन्न प्रकार के इधर यहाँ पर जिन बच्चों ने मॉडल प्रस्तुत किए हैं, वो बहुत ही अच्छे हैं और मैं आशा करता हूँ कि आगे भी इस तरह के अच्छे अच्छे कार्यक्रम हम अपने विद्यालय में करेंगे और इसके लिए मैं आशा करता हूँ कि आप लोग हमें हमेशा साथ सहकार देते रहेंगे। इसी अपेक्षा के साथ thank you so much. और मैं साथ ही धन्यवाद करना चाहता हूँ हमारे डडाल क्लस्टर के CRC Shri Chandravadan Parmar जी का, जिनके साथ सहयोग से आज हम इस कार्यक्रम को कर रहे हैं। इसलिए और साथ ही आप सभी का भी धन्यवाद, जिन्होंने, सारे स्कूलों का धन्यवाद, जिन्होंने यहाँ पर पार्टिसिपेट किया और इस कार्यक्रम को सफल बनाया। Thank you.